ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં કોળી સેના દ્વારા સમસ્ત કોળી સમાજનો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે કોળી સેના દ્વારા ચોથા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું. સિહોર તાલુકાના કોળી સેનાના સમસ્ત કોળી સમાજના ચોથા સમૂહ લગ્ન ઉત્સવમાં દિવેશભાઈ સોલંકી અને સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એકવીસ જેટલી લાડલી દીકરીઓએ દાંપત્ય જીવનમાં પગલાં માંડ્યા હતા, જેને પગલે આવેલા મહેમાનો દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.